નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગુંજન હિરપરા, Fasal સેલ્સ ઓફિસર. આજે આપણે વાત કરશું Fasal ઓટોમેશન સિસ્ટમ, જે આપણી ખેતીને સ્માર્ટ અને સરળ બનાવશે. આ જે મશીન છે એના આપણે મોબાઈલ દ્વારા જે છે સિંચાઈની વ્યવસ્થા અને ફર્ટિગેશનની વ્યવસ્થા કરી શકીએ છીએ. આપણે જે છે એ પહેલા વાલ જે છે ચાલુ બંધ કરવા પડતા હતા, મોટર ચાલુ કરવી પડતી હતી અને ફર્ટિલાઇઝર આપવા માટે આપણે ઘણા બધા પ્રોબ્લેમ આવતા હતા. તો આ મશીન જે છે એનાથી આપણે મોબાઈલ દ્વારા ઘરેથી તમે કોઈ પણ બીજા શહેરથી કે અન્ય જગ્યાએથી તમે ઘરે બેઠા કે કોઈ પણ જગ્યાએથી જે છે એ વાલનું મેનેજમેન્ટ કરી તમે પાણીની સિંચાઈ કરી શકો છો, ફર્ટિલાઇઝર આપી શકો છો. આ સિવાય Fasal સોઇલ મોઇશ્ચર યુનિટ જે આપણે ખેતરમાં લગાવેલું હોય તેનાથી આપણે જે છે Fasal એપ્લિકેશનમાં મોબાઈલમાં ભેજ જોઈ શકીએ છીએ, જેનાથી આપણે જો ભેજ ઓછો હોય તો એ જ એપ્લિકેશનમાં આપણે જે Fasal ઓટોમેશન સિસ્ટમ છે તેના દ્વારા સિંચાઈની વ્યવસ્થા પૂરી પાડી શકીએ છીએ. તો આ જે સિંચાઈની વ્યવસ્થા જે છે એ તમે દુનિયાની કોઈ પણ જગ્યાએથી જે છે એ કરી શકો છો. આ સિવાય Fasal ઓટોમેશન સિસ્ટમ છે તેની કઈ કઈ વિશેષતાઓ છે, તો કે આપણે જે છે એ પહેલેથી જ શેડ્યુલ બનાવી શકીએ છીએ. જેમ કે સિંચાઈ આપવી છે કે સિંચાઈ બંધ કરવી છે એ આપણે પહેલેથી જ શેડ્યુલ બનાવી શકીએ છીએ. જેમ કે કેટલા કલાક કયા વાલમાં પાણી જશે એ આપણે પહેલાથી જ શેડ્યુલ બનાવી શકીએ છીએ. આ સિવાય જે છે આપણું જે ફીચર્સ બીજું એ છે કે ઓટો મોડ અને મેન્યુઅલ મોડમાં તમે ઓટો મોડ એટલે કે આપણે જે છે મોબાઈલ દ્વારા તમે ખાતર અને પાણીની વ્યવસ્થા પણ કરી શકો છો. આ સિવાય ખેડૂત મેન્યુઅલ જે છે એ પોતાના ખેતરમાં જે છે જઈને કરી શકે છે. આ સિવાય બીજી એક વિશેષતા એ છે કે ઓટો રિઝ્યુમ. આનાથી બેનિફિટ એ છે કે જ્યારે આપણે જમીનમાં પાણી ચાલતું હોય ત્યારે જો આપણે પાવર વયો ગયો હોય તો આ સિવાય જે ફરીથી પાવર આવે છે તો જ્યાંથી ઇરિગેશન અટકેલું હોય ત્યાંથી જ જે છે ફરીથી ઇરિગેશનની શરૂઆત થાય છે. આનાથી એ ફાયદો થાય છે કે ન તો વધુ પાણી જાય છે, ન તો ઓછું પાણી જાય છે. તો ચાલો જાણીએ FasalJet irrigation and fertilizer automation system જે છે એ કેવી રીતે કાર્ય કરે છે. તો આ સૌપ્રથમ આપણે જ્યારે મોટર ચાલુ કરીએ ત્યારે આ પાઇપ દ્વારા જે છે પાણી આવે છે. આ ઓટોમેટિક ફિલ્ટરમાં પાણી જે છે એ શુદ્ધ થાય છે, ત્યારબાદ બે પાર્ટમાં ડિવાઈડ થાય છે. એક તમે જોઈ શકો છો જે ફર્ટિલાઇઝર ટેન્કમાં જાય છે અને બીજો જે પાઇપ દ્વારા જે છે solenoid વાલ્વ છે તેના દ્વારા આપણા જે ખેતરમાં જાય છે. જ્યારે આપણે ખાતર આપવાનું હોય તો જે ફર્ટિલાઇઝર જે ટેન્ક છે એમાંથી આપણે ફર્ટિલાઇઝર ટેન્કમાંથી જે આ તમે ફર્ટિલાઇઝર બેન્ચમાં ખાતર આવે છે, ત્યારબાદ જે બેન્ચમાંથી થઈ મેઇન લાઇનમાં આવી ત્યારબાદ solenoid વાલ્વ દ્વારા જે છે આપણા ખેતરમાં જે છે એ ખાતર જાય છે.
તો ચાલો હવે આપણે જે FasalJet ઓટોમેશન સિસ્ટમના જે બધા પાર્ટ છે એને વ્યવસ્થિત વિગતવાર સમજીએ. તો તમે જોઈ શકો છો કે આપણે જે ઓટોમેટિક ડિશ ફિલ્ટર છે, આ ડિશ ફિલ્ટરથી જે છે આપણે મહત્વનો ફાયદો એ છે કે આપણે જે પાણી જે ડાયરેક્ટ આવતું હોય તેનાથી જે આપણે કોઈ રેતી કે કોઈ કચરો હોય છે તો એ સાફ થઈ જાય છે, જેનાથી આપણા જે ખેતરની જે ગ્રીપ છે એ ચોકઅપ ના થઈ શકે. આ સિવાય બીજી મહત્વની એક ખાસિયત એ છે કે આ ઓટો જે ફિલ્ટર છે એનું બેક ફ્લશ થાય છે, જેનાથી ફાયદો એ છે કે આપણે જે ટાઈમ ખેડૂતનો જે છે એ બચે છે અને મહેનત વગર જે છે એ ફિલ્ટર જે ઓટોમેટિક સાફ થઈ જાય છે. તમે જે જોઈ શકો છો FasalJet ઓટોમેશન સિસ્ટમ છે એનું આ મુખ્ય કંટ્રોલર છે. આના દ્વારા જે છે આપણા મોબાઈલમાં જે કમાન્ડ છે જે તમે દાખલા તરીકે જે મોટર ચાલુ બંધ કરો છો, એ સિવાય આપણે ખાતર જે છે એ આપીએ છીએ, આ સિવાય વાલ ચાલુ બંધ કરો છો, આ સિવાય જે શેડ્યુલ કરીએ છીએ એનું જે મુખ્ય કાર્ય જે છે એ કંટ્રોલર દ્વારા થાય છે. આ સિવાય જે તમે આ બે એલઈડી સ્ક્રીન જોઈ શકો છો, જેનાથી તમે પીએચ મેન્ટેન કરી શકો છો, ત્યારબાદ ઈસી જે છે એ મોનિટરિંગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો જે આપણે આ સોલેનોઇડ વાલ્વ છે, જે solenoid valve છે એ ઇલેક્ટ્રિક હોય છે અને આ સિવાય જે છે એ ઓટો મોડ અને મેન્યુઅલ હોય છે, એટલે કે તમે જે છે એ એપ્લિકેશન દ્વારા મોબાઈલ થ્રુ ચાલુ બંધ કરી શકો છો. આ સિવાય ખેતરમાં જઈ મેન્યુઅલ તમારી રીતે પણ જે છે એ ચાલુ બંધ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ જે છે એ ઇલેક્ટ્રિક કંટ્રોલ પેનલ છે, જેનાથી આપણે જે કોઈ પણ બીજી વસ્તુ જે આપણે લગાવેલી છે ઇલેક્ટ્રિક એસેસરી બીજી, એનું જે છે એ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. તમે જે જોઈ શકો છો ફર્ટિલાઇઝર બેન્ચ છે, આમાં આપણે જે અગાઉ ઉગાડેલા ખાતર હોય જે વેન્ચુરી દ્વારા મેઇન લાઇનમાં જાય છે, ત્યારબાદ આપણા ફાર્મમાં જાય છે. આ સિવાય જે તમે વાઈફાઈ રાઉટર જોઈ શકો છો, તે આ વાઈફાઈ રાઉટર દ્વારા જે ફસલ જે આપણું ઓટોમેશન સિસ્ટમ છે તેને જે છે એ આખા જે ડિવાઇસને જે છે એ ઓનલાઈન રાખે છે. આ જે છે એ બ્લોઅર એજ્યુકેટર છે, જેનાથી મહત્વનો ફાયદો એ થાય છે કે જે આપણું ખાતર અને પાણી હોય છે જેને એક સરખું જે છે પાણીમાં ઓગળવામાં અને વ્યવસ્થિત એક સરખું કરવામાં મદદરૂપ થાય છે. આ જે સેન્સર જે છે તમે જોઈ શકો છો પીએચ અને ઈસી ના સેન્સર છે. આ જે સેન્સર છે એ ખૂબ મહત્વના સેન્સર છે, જેમાં ખેડૂત જે છે એ પોતાના પાણીના પીએચ અને ઈસી જાણી શકે છે. FasalJet ઓટોમેશન સિસ્ટમ છે એનાથી આપણે ઘણા બધા ફાયદા થાય છે. ફાયદાઓ કયા કયા છે? તો કે સમય છે, પાણી છે, ખાતર છે, મહેનતની બચત થાય છે. આ સિવાય આપણે મજૂરો પર આધાર રાખવો પડતો નથી. આ સિવાય રાતે આપણે ફાર્મમાં જવાની જરૂર પડતી નથી અને જેનાથી આપણે એ બેનિફિટ છે કે જાનવરોથી પણ ખતરો રહેતો નથી. આ સિવાય જે ખાતર પાણીનું યોગ્ય વ્યવસ્થાપન થવાથી છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. આ ઉપરાંત આપણે પ્રોડક્શન પણ સારું મળી જાય.
FasalJet ઓટોમેશન સિસ્ટમ છે એમાં આપણે એક વર્ષની વોરંટી છે. ત્યારબાદ ઘર પર જ આપને સારી અને ખૂબ સરળ સર્વિસ મળી રહે છે. ત્યારબાદ જે છે કન્ટિન્યુઅસ તમને સર્વિસ સપોર્ટ મળે છે. આ સિવાય તમને કોઈ પણ ખેડૂત મિત્રોને કંઈ પણ સમસ્યા હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે નીચે દેખાડેલા હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો, જેનાથી જે અમારા જે છે સર્વિસ સ્ટાફ છે એ તમારા માટે સર્વિસ કરવા માટે તત્પર છે. તો ખેડૂત મિત્ર, તમારે પણ ખાતર અને પાણીનું યોગ્ય વ્યવસ્થાપન મોબાઈલ એપ દ્વારા કોઈ પણ જગ્યાએથી કોઈ પણ સમયે કરવા માટે FasalJet ઓટોમેશન સિસ્ટમના ઇન્સ્ટોલ કરવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.